નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે પાળા ચડાવતી વખતે કયા કયા ખાતરો નાખવા જોઈએ અને કેટલા પ્રમાણમાં નાખવા જોઈએ. તો ખાસ કે વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. પાયામાં તમે આપણે શરૂઆતમાં જે કપાસનું વાવેતર કરતું હોય છે તો એની અંદર તમે પાયામાં ખાતર અથવા પૂરતી ખાતર તરીકે આપ્યા હશે. એમાંથી જે અમુક ખાતર છે એ જમીનમાં વરસાદના કારણે ઉતરી ગયું હોય છે, અમુક વધુ પડતા વરસાદના કારણે ધોવાઈને તણાઈને જતું ગયું હોય છે. તો એના માટે જ્યારે આપણો પાક યોગ્ય સમયે થયો હોય, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે 45થી 50 દિવસની જ્યારે આપણો પાક હોય છે ત્યારે અમુક જાતમાં જે છે ફૂલ ચાપકા આવવાની શરૂઆત થઈ ગઈ હોય છે અને આવી ગયેલા હોય છે. અને ત્યારબાદ 60 દિવસે ક્રમિક 70થી 90 દિવસે પુષ્કળ ફાલ ફૂલ અને અમુક ઝીણા ઝીણા ઝીંડવા પણ આવી ગયા હોય છે. તો આવા સમયે આપણે યોગ્ય ખાતર આપવા જોઈએ જેથી ઉત્પાદનમાં માઠી અસર થાય નહીં. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, અમુક સમયે ખાતરની ઉણપના લીધે ફૂલ ચાપકા ખરી જવાનો પ્રશ્ન આવતો હોય છે. એટલા માટે આપણે પૂરતી ખાતર આપ્યો હોય છે, ત્યારબાદ પાળા ચડાવતી વખતે પણ પોષક તત્વોની ઉણપ ના દેખાય એના માટે આપણે કયા કયા ખાતર વાપરીશું. તો એની અંદર તમે 12-32-16 છે એ તમે વીઘે 8 કિલો લઈ શકો છો, અથવા તો એ તમારે 12-32-16 નાખ્યું હોય પાયામાં તો એના અથવામાં તમે 8 કિલો ડીએપી ને 8 કિલો narmada_phos એ તમે 12-32-16ના અથવામાં લઈ શકો છો. એ ઉપરાંત બીજી વાત કરીએ તો સારી એવી કંપનીનું જે ઝીંક આવે છે એ તમારે એક વીઘે 4 કિલો લેખે આપવાનું રહે છે. અને બીજું ખાસ કે જે માઇક્રોન્યુટ્રિયન્ટવાળું જે હોય છે ખાતરો એ તમારે 4થી 5 કિલો લેખે વીઘે આપવા જોઈએ. એ ઉપરાંત એ સારી કંપનીનું જે હ્યુમિક આવતું હોય છે એ પણ તમે વાપરો તો એના સારા એવા રિઝલ્ટ છે. અને ખાસ જે 8 કિલો ડીએપી ને 8 કિલો narmada_phos છે એની સાથે આ ખાતરો આપી શકો છો. 12-32-16 છે અથવા તમે 8 કિલો ડીએપી ને 8 કિલો narmada_phos એની સાથે કોઈ પણ સારી કંપનીનું ઝીંક છે અને હ્યુમિક છે એ મિક્સ કરીને તમારે એના પાયામાં આપણે જે પાયા બાદ કે પાળા ચડાવતી વખતે છે ત્યારે આપવાનું હોય છે. ત્યારબાદ ઘણી વખત એવું થાય છે કે દિવાળીના પછી જ્યારે ટાઢ પડવાનું શરૂ થાય છે ત્યારે અમુક ખેડૂતનો કપાસ સારો રહેતો હોય છે, પણ અમુક ખેડૂતનો કપાસ રતાશ પડતો લાલ પાન થઈ જવાય એવો પ્રશ્ન આવતો હોય છે. તો એની માટે શું કરવું? તો એની માટે ખેડૂત મિત્રો અત્યારથી જ આપણે કાળજી રાખવામાં આવે તો સારા એવા એના પરિણામ મળે છે. તો એની માટે જે મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે એ પણ તમારે જોડે આપવું જોઈએ, જેના લીધે શું કે આગળ જતાં જે પાન લાલ થઈ જાય છે એ તમારે પ્રશ્ન ન આવે. ઘણા ખેડૂત મિત્રોને એવું થશે કે આ બધું નાખવાથી ખેડૂતની વાહે કંઈ ના વધે એમ, પણ ખેડૂત મિત્રો, ઘણીવાર જે બિનજરૂરી આપણો જે કપાસ પાકની અંદર જે ખર્ચો કરતા હોઈએ છીએ એમાં ઓછો ખર્ચો એ કરીને થોડુંક આ કરવામાં આવે તો સારા એના પરિણામો મળે છે. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? જો આવી જ માહિતી મેળવવા માગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.